વડોદરામાં આવેલા છાણી રોડ બરોડા રોઝિસ નર્સરીના નામે ફૂલ છોડ રોપાનું વેચાણ કરતા દંપતીના પુત્ર અને પુત્રવધુએ અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાના આક્ષેપ સાથે વૃદ્ધ માતા પિતાએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના નવાયાર્ડના વૃદ્ધને ફૂલછોડની નર્સરીની જમીનને લઈ પુત્ર સાથે વિવાદ ચાલતો હતો. જોકે પુત્રે પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બિચક્યો હતો. પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ફતેગંજ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની પુત્ર સામે કાર્યવાહી ન કરતા તેઓ આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. નવાયાર્ડ સંતોકનગર સોસાયટી રહેતા ઓગણ્યાસી વર્ષીય ચિમનભાઈ પૂરણભાઈ પરમાર છાણી રોડ બરોડા રોઝિસ નર્સરીના નામે ફૂલછોડ રોપાનું વેચાણ કરે છે. આ નર્સરીવાળી મિલકતને લઈ ચિમનભાઈ અને તેમના દીકરા રવિ ઉર્ફે મોન્ટુ વચ્ચે વિવાદ ચાલતો હતો. આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે. રવિની પત્નીએ પણ અપશબ્દો બોલ્યા હતા, ત્યારે રવિ પિતાને ધમકી આપી હતી કે અહીંથી જતો રહો, નહીં તો જાનથી મારી નાખીશ. આ મામલે ફતેગંજ પોલીસે રવિ અને તેની પત્ની સામે ગુનો દાખલ કર્યો ન હતો અને ફતેગંજ પોલીસે સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીને હેરાન કર્યા હતા. આખરે વૃદ્ધ દંપતીએ પુત્ર રવિ અને તેની પત્ની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
એવું પૂછે છે કઈ જગ્યા છે, સામ શાની માટે આયા છો?
આ પોલીસ કેસના અમને મારામારીનો કે તમારે અમે આવ્યા છે અને કમિશનર એના માટે મળવાનું.
કેટલા સમયથી આવું ચાલી રહ્યું?
કેટલા સમયથી આવું ચાલે છે?
આ લગભગ આ ઝઘડા તો બે વર્ષથી ચાલ્યા કરે છે અને ઝઘડા તો વાંધો નહીં, બોલ બોલા ચાલે નહીં, આમ મારામારી કરે છે અને ખૂન ખરાબી કરે છે. કોના પગ અમારા પગ તોડ પગ તોડી નાખ્યા છે, માથે ઈજા કરી છે અને એમને અત્યારે ખૂબ જ તબિયત એમની બગડી ગઈ છે. હવે જો એમની સંભાળ ન રાખું તો એ કંઈ કરી બેસે, એ મને બહુ બહુ લાગી આવ્યું છે. એ રજૂઆત કરવાની આવેલો, રજૂઆત કરી, હવે શું થાય છે?
શું નામ તમારું કાકા?
તમારું નામ શું છે પૂછે છે.
હા, નામ મારું નામ ચિમનભાઈ સી વર્મા.
પિસ્તોલ છે. હું પોલીસ ભવન કમિશનર સાહેબને કમ્પ્લેન કરવા માટે આવી હતી અને મારો છોકરો રવિ વર્મા, અખિલ ઠાકોર, નિશી રવિ વર્મા અને પરીન પિયુષભાઈ શાહ, કારેલીબાગવાળા, દીપિકા સોસાયટીવાળા, એ ચારો ચાર અમારી છોકરીઓને અમને મારપીટ કરે છે, હેરાનગતિ ખૂબ જ કરે છે, ગંદા ગંદા એક્શન કરે છે અને એવું કહે છે કે તારું ફલાણ કરું, આમ કરું, તેમ કરું, ખરાબ ખરાબ ગારો બોલે છે અને એવું કહે છે હું તમને અહીંયા ટકવા નહીં દઉં. મારી નર્સરી
શા બાબતે આ સમસ્યા થઈ રહી છે બેન? તમને શા માટે હેરાન કરવામાં આવે?
આ એને ધંધો મારો બધું હડપવા માટે, જમીનો જાયદાદ બધું હડપવા માટે કે તમારું કશું નથી, તમે અહીંથી જતા રહો. એની બૈરી બી એવું બોલે છે કે ડો
શું ધંધો છે તમારો અને ક્યાં છે?
ડોલો તું જતો રહે કે તને કશું નહીં આપવા દઉં. અને મારે ત્યાં પ્લાન્ટ, બરોડા રોજીસ નર્સરી પ્લાન્ટનો બિઝનેસ છે. મારા હસબન્ડ એગ્રીકલ્ચર ભણેલા છે, એ નવમા ધોરણ ફેલ છે, એ લોકોને કોઈ અનુભવ નથી અને અમારા લોકો ઉપર દાદાગીરીને મારપીટ ખૂબ જ કરે છે. કસાઈની જેમ એને બધાને માર્યા છે.
તમે પોલીસ ફરિયાદ નથી કરી?
પોલીસ ફરિયાદ કરી હતી, પર ગઢવી સાહેબ ત્યાંના પોલીસ ચોકીના છે, એ લોકો કોઈ એક્શન લેતા નથી. ચાર વર્ષથી કશું એક્શન કે તમારે મિલ ફતેગંજ પોલીસ સ્ટેશન છે, લેકિન એ લોકો બીજું બીજું ના કરી શકે, લેકિન મારપીટનો તો એને અરેસ્ટ કરી શકે છે ને, એને પનિશમેન્ટ આપી શકે છે ને.
કયું પોલીસ સ્ટેશન છે?
એટલે કોઈ આજ સુધી કોઈ કશું આપ્યું નથી એ લોકો.
તમારો છોકરો તમને પોલીસ સ્ટેશનમાં મળીને પછી તમને એને અરેસ્ટ નથી કરતા કે લોકઅપમાં નથી નાખતા?
લોકરમાં બી નહીં નાખતા, અરેસ્ટ બી નહીં કરતા, કશું બોલતા બી નથી.
અમે ફરિયાદીમાં જઈએ છે તો
એને ફરિયાદ
કેટલા વર્ષથી આ સમસ્યા ચાલી રહી છે?
અમને બેસાડી રાખે.
ચાર વર્ષથી સમસ્યા ચાલે છે યાર. મારો મોટો છોકરો ગુજરી ગયો, એ એ ઘરમાંથી લઈ ગયેલો દવાખાને, ખબર નહીં એને શું કરી દીધું, બધા એના પરિણામ છે બધું.
Vijay Chauhan, Divyang news, Vadodara.